નમસ્કાર દોસ્તો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓ કે જેમને મણકામાં ફ્રેક્ચર થયેલું છે તેઓ અમને અમારી YouTube channel જોઈને મોબાઈલ પરથી વોટ્સએપ કરતા હોય, તેમના રિપોર્ટ મોકલતા હોય અને કેટલાક દર્દીઓને અમે જોયેલું એ છે કે તેમનો સવાલ હોય છે કે સર, મણકામાં ફ્રેક્ચર થઈ ગયેલું છે, દોઢ મહિનો થઈ ગયેલો છે, હજી કમરનો પટ્ટો પહેરી રાખીએ છીએ, બેડ રેસ્ટ રાખ્યો છે, મતલબ કે છેલ્લા દોઢ મહિનાથી તો પથારીવશ છે દર્દી અને હજી પણ દુખાવો તેવો ને તેવો છે, તો હવે અમારે શું કરવું જોઈએ? તો આ વીડિયો મેં ખાસ તે જ પ્રકારના દર્દી માટે બનાવેલો છે. તમને મણકામાં ફ્રેક્ચર થયું હોય તો તેમાં તમારે શું કરવું જોઈએ? સૌથી પહેલાં સમજાવો કે તે ફ્રેક્ચર શું હોય છે. હવે તમે ઘણી વખત જોયું હશે, ક્યારેક આપણે સાંભળ્યું હોય કે કોઈને હાથમાં ફ્રેક્ચર થયું છે, પગમાં ફ્રેક્ચર થયું છે, તો તમને એક્સરેમાં ખ્યાલ આવે કે હાડકાના બે ટુકડા થઈ ગયેલા છે અને બંને પીસ અલગ દેખાય છે. મણકાના ફ્રેક્ચરમાં તેવું નથી હોતું. મણકો તમે સમજો કે આ રીતનો આ રીતનો મણકો છે. હવે આ મણકામાં ફ્રેક્ચર થઈ ગયેલું છે તો આ જે ભાગ છે, આ સફેદ કલરનો છે તે મણકો છે. તે મણકાના કોઈ બે ટુકડા નથી થતા હોતા. મણકો બેઝિકલી એકદમ આ રીતે તમને જે ફોટોમાં દેખાય છે તે રીતે આ રીતે દબાઈ જાય છે અને આ દબાણ તેને કહેવાય છે ફ્રેક્ચર. મતલબ કે મણકામાં ફ્રેક્ચર થઈ ગયેલું છે તેને વેજ કમ્પ્રેશન ફ્રેક્ચર કહેવાય છે. હવે ક્યારે પણ દર્દીને ફ્રેક્ચર થયું હોય તો ઓબ્વિયસ છે કે તેમને કમરમાં કે પીઠમાં ગમે ત્યાં બહુ જ અસહ્ય દુખાવો થાય અને તેની સાથે સાથે કાં તો તેમને પગમાં તકલીફ થતી હોય અથવા પગમાં સંવેદના જતી રહી હોય અને પગમાં લકવા જેવી ફિલિંગ આવતી હોય કે સંડાસ પેશાબની તકલીફ થઈ હોય. હવે ક્યારે તમારે ઓપરેશનની જરૂરત પડી શકે? સૌથી પહેલું તો તમારે મણકામાં ફ્રેક્ચર થયેલું હોય અને જો તમને બીજી કોઈ જ તકલીફ ન હોય, તમને ફક્ત કમરમાં કે પીઠમાં દુખાવો થતો હોય, તમારા એમઆરઆઈમાંથી તમને તમારા ડૉક્ટર સાહેબે કીધેલું હોય કે નસ ઉપર કોઈ દબાણ નથી, તમે બેડ રેસ્ટ રાખો, તમે કમરનો પટ્ટો પહેરો અને બીજી કોઈ તકલીફ તમને થશે નહીં. જો તમને આવું હોય કે નસની ઉપર કોઈ દબાણ નથી અને ફક્ત કમરમાં પીઠમાં દુખાવો છે તો તમારે ઓપરેશનની જરૂરત નથી અને તમે એટલીસ્ટ એક દોઢ મહિના રાહ જોઈ શકો છો. પરંતુ જો એક દોઢ મહિનામાં તમને બે પાંચ ટકા પણ દુખાવો ઓછો ન થયો હોય તો ત્યારબાદ વધારે પથારીવશ રહેવાનો કોઈ જ મિનિંગ નથી. આજના જમાનામાં તેવું નથી થતું હતું કે દોઢ મહિના રાહ જોઈ પછી ઘર બહાર કે કામ છોડીને આપણે ત્રણ મહિના છ મહિના ઘરે બેઠા રહીએ, તેવું ન થઈ શકે. જો તમને એક દોઢ મહિનામાં જરા પણ ફરક ન પડ્યો દુખાવામાં તો ડેફિનેટલી તમારે ઓપરેશનની જરૂરત પડી શકે. બીજું, જ્યારે પણ ફ્રેક્ચર થઈ ગયેલું હોય, તમને સખત દુખાવો થતો હોય અને ફ્રેક્ચર થયા બાદ તમારા પગમાં હલનચલન બંધ થઈ ગયેલું હોય, મતલબ કે પગ તમારો હલતો ન હોય સહેજ બી, તમને ચાલવામાં તકલીફ પડતી હોય, તમે ઊભા પણ ન રહી શકતા હોય, તમને આ બધી તકલીફ હોય તો ડેફિનેટલી તમારા મણકાના ફ્રેક્ચરના કારણે નસની ઉપર દબાણ છે, નસમાં સોજો આવેલો છે, તમારે ઓપરેશનની જરૂરત ડેફિનેટલી છે. તેની ઉપરથી દબાણ, નસની ઉપરનું દબાણ હટાડવું પડે તો જ તમને કોઈ શક્યતા રહે કે રિકવરી આવી શકે. જો તેની ઉપરનું નસનું દબાણ હટાડવામાં ન આવે તો તમને રિકવરી આવવાની શક્યતા રહેતી નથી.
ત્રીજી વસ્તુ, જ્યારે પણ તમને ફ્રેક્ચર થયેલું હોય અને તમને સંડાસ પેશાબની સંવેદના જતી રહી હોય, મતલબ કે તમને ફ્રેક્ચર થયું, સપોઝ સવારે ફ્રેક્ચર થયું, રાત સુધી તમને પેશાબ થયું નથી કે બીજા દિવસ સવાર સુધી પેશાબ થયું નથી, બે ત્રણ દિવસથી તમને સંડાસની બી સંવેદના જતી રહી છે, કબજિયાત જેવું થઈ ગયેલું છે, તો ડેફિનેટલી તમારે ઓપરેશનની જરૂરત પડી શકે. કારણ કે આ તકલીફો જ્યારે ખૂબ જ દબાણ હોય નસની ઉપર ત્યારે જ થતી હોય છે, એમનામ આ તકલીફો થવી પોસિબલ નથી. અને ચોથું, જ્યારે પણ મણકાનું ફ્રેક્ચર થયેલું હોય તેના કારણે જો અનસ્ટેબલ હોય, મતલબ કે આ તમારા મણકામાં ફ્રેક્ચર થયેલું છે, આ મણકો ભાંગી ગયેલો છે, મણકો દબાઈ ગયેલો છે, તેની સાથે સાથે આ પાછળના પાછળના જે સ્ટ્રક્ચર છે નસની પાછળના, તે પણ બધા જો ફ્રેક્ચરમાં ઇન્વોલ્વ થઈ ગયેલા હોય, મતલબ આમાં પણ તૂટી ગયેલું હોય અને તેના કારણે અનસ્ટેબલ ફ્રેક્ચર હોય કે મણકા તમારા આ રીતે હલવા માંડે, તો તેમાં પણ તમને ઓપરેશનની જરૂરત ડેફિનેટલી પડી શકે છે. કારણ કે આને અનસ્ટેબલ ફ્રેક્ચર કહેવાય. જો તેમાં ઓપરેશન ન કરાવ્યું હોય તો તમે જ્યારે પણ ચાલવાનું શરૂ કરશો ત્યારે મણકો કાં તો વધારે દબાવવાની શક્યતા રહે અથવા નસ દબાઈ જાય અને તેના કારણે પણ સંવેદના તમારી જઈ શકે તેવી તકલીફો થઈ શકે છે. અને છેલ્લી વસ્તુ કે જ્યારે પણ મણકો વધારે પડતો દબાઈ ગયેલો હોય, મતલબ કે પચાસ સાઠ ટકાથી વધારે મણકો તમારો દબાઈ ગયેલો હોય, તો તેમાં પણ ઓપરેશનની જરૂરત પડી શકે છે. આ પાંચ કન્ડિશન છે તેમાં ડેફિનેટલી તમારે ઓપરેશન કરાવવું જોઈએ. મણકાના ફ્રેક્ચરમાં દરેક કેસમાં એવું નથી હોતું કે તમે દોઢ બે મહિના આરામ કરો એટલે તે સરખું થઈ જશે. મણકાના ફ્રેક્ચરમાં એવું નથી હોતું કે તમે કોઈ પ્લાસ્ટર લગાડો અને આરામ કરો તો તમને સરખું થઈ જાય. હાથના ફ્રેક્ચરમાં કે પગમાં એવું હોઈ શકે કે તમે પ્લાસ્ટર લગાડો અને કદાચ ફ્રેક્ચર તમારું હીલ થઈ શકે, પરંતુ મણકામાં કોઈ જગ્યાએ પ્લાસ્ટર આપવું પોસિબલ નથી. તમને જો એવી કન્ડિશન્સ હોય જે મેં બતાડેલી છે તો તેવી જ કન્ડિશનમાં તમારે એક દોઢ મહિનાનો આરામથી ફરક પડી શકે. બાકી કોઈ કન્ડિશનમાં તેમાં આરામ ન મળી શકે. તમારે ડેફિનેટલી ઓપરેશન કરાવવું જોઈએ અને તેના રિઝલ્ટ ખૂબ જ સારા છે. જો તમને આવી કોઈ પણ તકલીફ હોય તો તમે તમારા એમઆરઆઈ રિપોર્ટ અમને વોટ્સએપ કરો, અમે પ્રયત્ન કરીશું કે તમને સૌથી સારો જવાબ આપી શકીએ, અથવા તમે કોલ કરીને અમારી અપોઇન્ટમેન્ટ લઈને બતાવવા માટે આવી શકો છો. ધન્યવાદ.